છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે આબરૂ બચાવવા જેવી છે, કારણ કે ભૂતકાળમાં બે ચૂંટણીમાં ભાજપને અહીં પછડાટનો સામનો કરવો પડ્યો છે. બે વખત કોંગ્રેસ અને એક વખત આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિજેતા થયા છે, ત્યારે આ વખતે ભાજપે સહકારીને ખેડૂત અગ્રણી કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. કિરીટ પટેલે આજે પોતાના ધર્મપત્ની સાથે આણંદપુર મતદાન મથક ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ઢોલ નગારા સાથે મતદાન મથકે આવી પહોંચેલ કિરીટ પટેલે આ વિસ્તારના ખેડૂતો પોતાની સાથે છે તેવો દાવો કરીને ત્રેવીસમીએ જ્યારે પરિણામ આવશે ત્યારે પચીસ હજારને વધુ લીડથી ભારતીય જનતા પાર્ટી વિજેતા બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અલબત્ત પત્રકારોએ પાછલા વર્ષોમાં થયેલી કામગીરીને બે હજાર બાર પછી અહીં કમળ ખીલ્યું નથી તેવો પ્રશ્ન પૂછતા કિરીટ પટેલ પણ ઘડી બે ઘડી માટે મૂંઝાઈ ગયા હતા, પરંતુ આત્મવિશ્વાસ સાથે હવે પછીના સમયમાં, એટલે કે અઢી વર્ષનો સમયગાળો બાકી છે, જે વિસાવદરને ભેસાણના વિકાસ માટે તેઓ પસાર કરશે તેવો દાવો કર્યો હતો.
આજે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન યોજાયું છે. મેં મારા બૂથ ઉપર આણંદપુર ગામે મારા મતનો સહી અધિકારનો ઉપયોગ કરેલ છે. વિસાવદર મત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ, ખેડૂત ભાઈઓ તથા બહેનોને અમે પહેલેથી જ અપીલ કરી છે કે આપણો એજન્ડા છે કે આઠસો દિવસની અંદર એક હજાર કરોડ રૂપિયાના વિકાસના કામો અહીંયા પ્રસ્થાપિત થાય અને આપણા મત વિસ્તારને વિકાસની રાજનીતિ સાથે જોડીએ. એ દિશામાં આજે એકસો સત્તાવન ગામે ગામથી લોકોનો ખૂબ જ ઉત્સાહ છે અને મને આશા છે કે પચીસ હજારથી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. નકારાત્મક રાજનીતિ કરનારાઓને વિસાવદરના મતદાર ભાઈઓ સબક શીખવાડશે અને અમારો મત વિસ્તાર એ શાંતિપ્રિય અને ખેતી કરી અને મહેનત કરી અને કરનારા અમારા મત વિસ્તારના ભાઈઓ બહેનોમાં અમારા વિસ્તારમાં કોઈ અશાંતિ ન ફેલાવે બહારથી આવીને, એના માટેના મત આપી અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો છે.
કિરીટભાઈ, બે હજાર બાર પછીથી તો ભાજપનું અહીંયા કોઈ કરતા કોઈ પ્રતિનિધિ નહોતા. આપ પૂરા મત વિસ્તારમાં ફર્યા છો, શું આપને પ્રતિભાવો મળ્યા છે?
દરેક ગામડે ગામડે એવો પ્રતિસાદ મળી રહ્યો છે કે હવે માત્ર અઢી વર્ષ જેટલો સમયગાળો બાકી છે, એમાં અમારા ઘણા બધા મુદ્દાઓ જે છે, દાખલા તરીકે સૌની યોજનાના પાણીને ચેકડેમ સુધી પહોંચાડવું, નવા અમારા ત્રણ ડેમો છે એ અમારા મત વિસ્તારમાં સ્થાપિત કરવા, પરબનો અષાઢી બીજના મેળાને રાષ્ટ્રીય ફલક ઉપર જે રીતે ઘેડ માધુપરમાં છે એ રીતે લઈ જવો, સાસણમાં જે રીતે સિંહ દર્શન થાય છે એ રીતે અમારા ગીર બોર્ડરના ગામડાઓમાં રોજીરોટી મળી રહે એ પ્રમાણેના પ્રયત્ન કરવા, અમારા યુવાન ભાઈઓ માટે મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થાપના કરવી, આ બધા મુદ્દાઓને સાથે લઈ અને ખાસ કરીને ખેતી ક્ષેત્ર સાથે અમે જોડાયેલા છીએ ત્યારે અમારા મત વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થાય અને ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી અપનાવે એ માટેના અમારા જે પ્રયાસો છે એને જ્વલંત ગામડે ગામડે ખૂબ જ સકારાત્મક રીતે પ્રતિસાદ મળી રહ્યો છે.
આપના પ્રતિસ્પર્ધીએ છેલ્લે છેલ્લે જે હાથકંડાઓ અપનાવ્યા છે તેને કઈ રીતે જુઓ છો?
રાજનીતિમાં અને કોઈ પણ ચૂંટણીમાં અમારા મત વિસ્તારે આવી કોઈ ચૂંટણી જોઈ નથી કે પોતે જ પોતાના બાર જેટલા અપક્ષ ઉમેદવારો રાખે અને જે ન કરવાનું હોય એ કરે. આરોપ પ્રત્યારોપ થતા હોય, પરંતુ હદ સુધી જે નિમ્ન કક્ષાનું વાતાવરણ બહારથી લોકોએ આવેલા લોકોએ અહીંયા જે પ્રસ્થાપિત કર્યું છે એને અમારા મતદાર ભાઈઓ બોલીને નહીં પરંતુ મતપેટીમાં જવાબ આપશે.
તો ભેસાણના નાની ગુંદાળી ગામે કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાએ પણ પોતાના પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન કરીને વિજયનો વિશ્વાસ વ્યક્ત કરતા નીતિન રાણપરિયાએ કહ્યું કે ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો આયાતી ઉમેદવાર છે. ભેસાણ અને વિસાવદરના મતદારો ખૂબ જ શાણા અને સમજુ છે અને તેઓ સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપીને આ વખતે ફરીથી એકવાર કોંગ્રેસને વિજયી બનાવશે. પાછલા પંદર દિવસમાં જે કંઈ દારૂ અને પૈસાના ખેલ પડ્યા છે એ જ જોતા મતદારોએ બંને પક્ષના ઉમેદવારોને જાકારો આપવાનું નક્કી કર્યું છે તેમ જણાવીને નીતિન રણપારિયાએ પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. આમની સાથે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ભાજપના અગ્રણી ભૂપત ભાયાણીએ પણ પોતાના પરિવાર સાથે મતદાન કરીને લોકશાહીનું આ પર્વ ઉજવ્યું હતું.
મારું મતદાન ભેસાણ પ્રોપરમાં બીઆરસી ભવનમાં આવે છે. હું પણ સવારે લગભગ સાડા સાત વાગે મારા પરિવાર સાથે મતદાન કરવા ગયો હતો. લોકોમાં ખૂબ ઉત્સાહ છે, લોકો મતદાન કરે છે. અત્યારે આપણે હાલ ધારી ગુંદાળી, નવી ધારી ગુંદાળી બૂથ પર છીએ, તો અહીંયા પણ લગભગ અત્યારે પચાસ ટકા જેવું મતદાન થઈ ગયું છે અને લોકો ખૂબ ઉત્સાહથી મતદાન કરે છે.
કેવું લાગે છે આપણે જીતનું?
જીતવામાં હું અહીંનો એક જ સ્થાનિક ઉમેદવાર છું. મારી સામેના બે હરીફ ઉમેદવાર છે, આયાતી છે, અને વિસાવદર વિધાનસભાની જનતા પણ જાણે છે એ લોકોએ છેલ્લા પંદર દિવસમાં કેવા કેવા નાટકો કર્યા, કેવા કેવા ખેલ કર્યા, પૈસા, દારૂ, આ બધું લોકોએ જોયું છે. અને હું સ્થાનિક ઉમેદવાર છું તો લોકો મારી સાથે છે અને મને જીત.